નમસ્કાર મિત્રો, શ્રી મેલડી માતાજીની પ્રાગટ્ય કથા આજે આપણે આ વિડીયોમાં વાત કરવી છે માં મેલડીની. માતા મેલડીની ઘણી લોકકથા છે, એ પ્રમાણે અલગ અલગ ઉત્પત્તિ જાણવા મળે છે. પણ પ્રથમ જ્યારે મેલડી માતાજી પ્રગટ થયા ત્યારે તેમનું નામ ન હતું, ત્યારે નનામીના નામથી જાણતા. નનામી એટલે નામ વગરની. પ્રથમ માં નનામીના નામથી પ્રખ્યાત થયા. ઘણા વર્ષો પહેલાંની આ વાત છે, જ્યારે દાનવો દેવોની અપાર પૂજા અને ભક્તિ તેમજ તપ કરી ભગવાન જોડે વરદાન મેળવી શક્તિશાળી વિદ્યાઓ પ્રાપ્ત કરી પોતાને મહાન સમજતા અને રાક્ષસો બહુ શક્તિશાળી બની જતા અને દેવતાઓને પરેશાન કરી મૂકતા. તેવા સમયમાં દેવતાઓને આદ્યશક્તિ માતાના શરણમાં આવીને તેમને વિનંતી કરવી પડેલી, આવા દુષ્ટ રાક્ષસોથી અમારી રક્ષા કરો. જગતમાં તમારા જેવી આદ્યશક્તિ માતા વગર અમારો કોઈ ઉદ્ધાર કરી શકવાનું નથી. જગતમાં તમારાથી કોઈ મોટું નથી. આમ રાક્ષસોનો સંહાર કરવા માટે આદ્યશક્તિમાં સ્વયં નવદુર્ગા રૂપે આ ધરતી લોકમાં રાક્ષસોને સંહાર કરવા બધી નવદુર્ગા દેવીઓ ભેગા મળીને દેવતાઓના કહેવા મુજબ પૃથ્વી લોકોના મનુષ્યોના રાક્ષસોના ત્રાસથી રક્ષા કરવા લાગ્યા. જેમાં એક રાક્ષસ અમરૈયા દૈત્યના ત્રાસથી છુટકારો આપવા માટે જ્યારે નવદુર્ગા આ દૈત્યને મારવા માટે ગયા ત્યારે એ દૈત્ય ઘણો શક્તિશાળી હતો. તેને નવદુર્ગા સાથે ઘણા વર્ષો સુધી યુદ્ધ કર્યું. છેવટે તે રાક્ષસ થાકીને આ દેવીઓથી બચવા માટે ભાગવા માંડ્યો. ભાગતા ભાગતા તેને પૃથ્વીલોક પર સાયલા ગામના સરોવરમાં છુપાઈ ગયો. ત્યારે નવદુર્ગા નવદુર્ગા બહેનોએ સરોવરનું પાણી પીવા લાગ્યા. ત્યારે આ દૈત્ય સરોવર પાસે એક મરી પડેલી ગાયને જોઈ તેમાં છુપાઈને બેસી ગયો. ત્યારે છેવટે નવદુર્ગાએ ભેગા મળીને આ અમરૈયા રાક્ષસને મારવા માટે એક યુક્તિ વિચારીને એક સ્વરૂપે દેવીને પ્રગટ કરવાનું વિચાર્યું.
તે સમય નવદુર્ગા ભેગા મળીને પોતાના શરીરના અંગમાંથી મેલ ઉતારીને એક નાની પૂતળી બનાવીને તેમાં પ્રથમ પ્રાણ પૂર્યા અને તમને દરેક દેવીઓને પોતાની શક્તિઓ પ્રદાન કરી. તેમને શક્તિ રૂપે શસ્ત્ર વિદ્યા આપીને આ અમરૈયા દૈત્યને મારવા માટે આદેશ આપ્યો. આમ પૂતળીએ નવદુર્ગાના કહેવા મુજબ જ આ રાક્ષસ જોડે યુદ્ધ કર્યું. તે વખતે પૂતળી અમરૈયા દૈત્યને મારવા માટે નીચે ઉતર્યા હતા. તે એક ગાયના શબમાં છુપાઈને બેઠો હતો ત્યારે આ પૂતળીએ પોતાની શક્તિ દ્વારા દૈત્યને બહાર કાઢી તેને મારી નાખ્યો. ત્યાર પછી પાછા નવદુર્ગા સમક્ષ આવ્યા ત્યારે તેમને આ પ્રભાવ જાણવા મળ્યો કે તેઓ કેટલા શક્તિશાળી છે. આમ નવદુર્ગાએ ભેગા મળીને પોતાના મેલમાંથી પૂતળી બનાવી અને દરેકે તેમની શક્તિ આપીને જે દેવીને પ્રગટ કર્યા અને તેમને પોતે યુદ્ધ કરીને રાક્ષસને મારીને આવ્યા. ત્યારે નવદુર્ગાએ પૂછ્યું કે હવે મારે કયું કાર્ય કરવાનું? ત્યારે આવા પાપી રાક્ષસોને મારીને દેવીને જોઈને તેમણે આ દેવીની અવગણના કરી તેમને દૂર જતા રહેવા જણાવ્યું. તે સાંભળી માતાજીએ બહુ ખોટું લાગ્યું. તેથી તેઓ પોતાને શુદ્ધ કરવા સ્વયં ભગવાન ભોલેનાથની પાસે ગયા અને તેમણે ભોલેનાથની વિનંતી કરી સઘળી હકીકત જણાવી કે પોતે રાક્ષસનો સંહાર કરીને આવ્યા છે, જેથી તેમને પોતાના શરીરને શુદ્ધ કરવા માટે ભગવાન ભોલેનાથે જણાવ્યું, પોતાની જટામાંથી ગંગાજીને પ્રગટ કરીને સીધું માતાજીના ઉપર ગંગાજીના શુદ્ધ જળની ધારા વહેડાવી માતાજીને સ્નાન કરાવીને પવિત્ર કરી દીધા. ત્યારબાદ હવે મારું નામ શું રાખવાનું છે? ત્યારે ભોલેનાથે કહ્યું, તમે નવદુર્ગાને જઈને પૂછી આવો. ત્યારે માતાજીએ જણાવ્યું કે નવદુર્ગાએ મને છોડી દીધી છે, હવે તેઓ મને અડવાની ના પાડે છે, તેથી મારે શું કરવું? જ્યારે ભગવાન ભોલેનાથે તેને આશીર્વાદ આપતા જણાવ્યું કે તમારે પોતાના નામ અને હક્ક માટે નવદુર્ગા જોડે યુદ્ધ કરવા આદેશ કર્યો. ત્યારે ત્રણેય દેવતાઓ ભેગા મળી બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ભગવાને તેમને પોતાના શસ્ત્ર રૂપે બ્રહ્માજીએ પોતાની ગદા આપી, વિષ્ણુ ભગવાને પોતાનું સુદર્શન ચક્ર આપ્યું, ત્યારબાદ શંકર ભગવાને પોતાનું ત્રિશૂળ આપ્યું.
આમ ત્રણેય દેવોએ આશીર્વાદ આપીને માતાજીને લડવા મોકલ્યા. તેઓ નવદુર્ગા જોડે લડીને પોતાના નામ અને હક માટે સ્વયં લડ્યા અને તેઓ વિજય બની ગયા. ત્યારે તેમની શક્તિઓ સામે નવદુર્ગાએ પણ ઝૂકવું પડ્યું અને આમ નવદુર્ગાનો પરાજય થયો. આમ માતાજી પોતાના નામ અને હક માટે નવદુર્ગા સાથે યુદ્ધ કરીને જીતી ગયા. તેથી તેમના પિતાજી ભોલેનાથ તેમને કહ્યું, આજથી તમે તમારા માટે લડ્યા એટલે તમારું નામ શ્રી મેલડીમાં રાખવામાં આવ્યું. મેં લડી એટલે હું પોતાના માટે લડી, જેથી તેમનું નામ મેલડીમાં રાખવામાં આવ્યું છે. જે પોતાના નામ માટે નવદુર્ગા જોડે લડી શકે તે પોતાના ભક્તોને કોઈ તકલીફ પડવા દે ખરી? અને જો કોઈ તકલીફ પડે તો લેખને મેખ મારીને લડીને તેમને સહાય કરે છે. આમ માં મેલડી માં પોતાના ભક્તોને માટે લડીને તેમના દુઃખ દર્દ તકલીફ જે કોઈ હોય તે દૂર કરે છે. આમ મેલડીમાંની ઉત્પત્તિ થઈ, જેથી મેલડીમાં સ્વયં ભોલેનાથના પુત્રી તરીકે ગણાય છે. તેમણે આશીર્વાદ આપીને જણાવ્યું કે કળિયુગમાં તમારી પૂજા આખો સંસાર કરશે. દરેક જાતના દરેક ભાતના લોકો તમને પૂજશે. તેમણે વાહન સ્વરૂપે બોકડાને પસંદ કર્યું. તેના પર સવાર થઈ તમે આખા જગતનો ઉદ્ધાર કરવા પ્રગટ થયા છો, જેથી આખો સંસાર તમારો જય જયકાર કરશે. ઠેર ઠેર તમારી ડેરીઓ, મંદિરો અને મોટા મોટા સ્થાનકો બનશે. કળિયુગમાં તમે જાગતી જ્યોત સ્વરૂપે પૂજાતા થાશો. દરેક માનવી તમારી ભક્તિ કરીને તમારા ગુણગાન ચારેકોર ફેલાવી તમને કળિયુગના દેવી તરીકે પૂજાતા કરશે. મહાશક્તિ મેલડીમાં તરીકે પૂજાય છે. શ્રી મેલડીમાં એ શંકર ભગવાનની જટામાંથી નીકળેલી ગંગાજીની ધારાથી સ્નાન કરેલું, તેથી મેલડીમાં ચોખ્ખા ઉગતાની મેલડીમાં તરીકે પૂજાય છે. તેઓ મેલા દેવી નથી, જે તેમના ભક્તો પૂજે તે પૂજાય છે. આમ કળિયુગમાં ઉગતાની દેવી તરીકે પૂજાતા થયા છે. માતાજી ખૂબ દયાના સાગર છે. માનવી જે ભાવથી ભજે એવું ફળ તેને આપે. યુદ્ધમાં મેલડીમાના સ્મરણથી માની સહાયથી ચોક્કસ જીતાય છે. મા દરેક કાર્યમાં ભક્તોને સહાય કરે છે. જે ગામની ફરતા કોટ બંધવામાં આવે ત્યાં દરવાજા પાસે એક તરફ કાળ ભૈરવ અને એક તરફ મેલડી માતાની સ્થાપના કરવામાં આવે છે.
કાળ ભૈરવ અને મેલડી માતા ગામનું રક્ષણ કરે છે. આને મેલડી માની ચોકી મૂકી કહેવાય. વાસના નાકે કળિયામાં કે ઘરમાં માની સ્થાપના કરવામાં આવે. નાની ડેરીમાં માની છબી પધરાવી અથવા નારિયેળમાં માનું સ્થાપન કરવામાં આવે. મેલડી માતાજીને અનેક નામ ઓળખાય છે, જેમ કે મુંજપરીની મેલડી, વાણિયાની મેલડી, હજીરાની મેલડી, શેરપરાની મેલડી, માઢની મેલડી, ઉગતી મેલડી, આથમતી મેલડી, ચોરાની મેલડી, કોઠાની મેલડી, વણઝારાની મેલડી, વાઘરીની મેલડી, મડખાઉની મેલડી, આવા અનેક નામે મેલડીમાં પ્રસિદ્ધ છે. માતાજી એ જેમને પરચાઓ આપ્યા તે જગ્યાએ માતાજી આ રીતે અલગ અલગ નામે પ્રસિદ્ધ થયા છે. આવો આપણે જાણીએ મસાણી મેલડીનો ઇતિહાસ. કહેવાય છે કે ઉજ્જૈન નગરીના વિક્રમ રાજા અઢાર પાસાના જાણકાર હતા અને સ્વભાવે ખૂબ જ સરળ હતા. રાજાને યોગ સિદ્ધિ મંત્ર શીખવા શોખ થાય છે. આ મંત્ર કામરૂ દેશમાં જ શીખવાડવામાં આવતો હતો. રાજા કામરૂ દેશના જંગલમાં બાબા ભૂતા સાધના કરતા હતા. ત્યાં જઈને અલખ નિરંજન બોલે છે અને કહે છે, હું યોગ સિદ્ધિ મંત્ર શીખવા આવ્યો છું. બાવાએ કર્યું, આ મંત્ર શીખીશ તું શું કરીશ? રાજા કહે, હું મારી પ્રજા માટે મંત્ર શીખવા આવ્યો છું. બાવાએ એક શરત રાખી કે કાળી ચૌદસના રાત્રે તું ભૂતિયા વાવમાંથી એક લોટો પાણી ભરીને લાવે તો હું તને આ મંત્ર શીખવીશ. રાજા આ શરત માની લે છે. કાળી ચૌદસની રાત્રે લોટો પાણી ભરવા જાય છે. એટલામાં ભૂતાવળ જાગે છે. રાજા, હું તને ખાઉં એમ કરવા લાગે છે. રાજા બધાની મદદ માંગે છે, પરંતુ માકડિયા ડુંગરવાળીમાં મેલડી માતાજીએ રાજાની મદદ કરી. રાજાને કહ્યું, માતા, તમારે જે જોઈએ હું તમને આપીશ. માતાએ તેનું કાળજું માંગ્યું. એક વર્ષ પછી તું ગઢ રૂખિયા મશાન આવજે, હું તારું કાળજું ખાઈશ. રાજા ગઢ રૂખિયા મશાન આવ્યા. ત્યાં માં કાળકા અને કાળ ભૈરવ બેઠા હતા. માં કાળકા કાળ ભૈરવની રજાની પાછળ મોકલે છે અને કહે છે, રાજા કાળજું પડે તો તેને જમીન ઉપર ન પડવા દેતા, નહીતર મેલડીમાં ખાશે નહીં.
મેલડીમાં રાજાને જોઈ કહે છે, લાવો વિક્રમ, મારો ભોગ લાવો. રાજાએ તલવાર કાઢી પોતાનું કાળજું કાઢ્યું. એ કાળજાને કાળ ભૈરવ પકડી લે છે. માતાએ ભોગ સ્વીકારી અને માતાએ કહ્યું, આ કાળજું રાજાની છાતી ઉપર મૂકો અને રાજા જીવતા થઈ જાય છે અને રાજા માતાજીના પગે પડી જાય છે. તો એમ સાક્ષાત માં મસાણી મેલડીએ વિક્રમ રાજાને પરચો આપ્યો હતો. ત્યારથી રાજા વિક્રમ એ માં મેલડીના ભક્ત થયા. કામરૂ દેશ. આસામના આ ગામના બધા જ લોકો જાદુ ટોણા આવડે છે. પ્રાચીન સમયમાં કામરૂ દેશ તરીકે ઓળખાતા આસામ રાજ્યનું માયોગ ગામ દેશમાં કાળા જાદુની ધરતી તરીકે ઓળખાય છે. નવાઈની વાત તો એ છે કે આ ગામના લોકોની રોજગારીનું મુખ્ય સાધન જાદુટોણા છે. ગામમાં દરેક ઘરે એક વ્યક્તિ જાદુટોણા વિદ્યાનો વ્યવસાય કરે છે. ગુવાહાટીથી ચાલીસ કિમી દૂર આવેલા માયોગમાં સોથી પણ વધુ જાદુગરો રહે છે. આ ગામના જાદુગરો વિશે એવું પણ માનવામાં આવે છે કે તેઓ હવામાં અલોપ થઈ જવાની કળા જાણે છે. એટલું જ નહીં, હિંસક પ્રાણીઓને પણ સંમોહન દ્વારા પાલતુ બનાવે છે. આજે પણ એવી લોકવાયકા છે કે માયાંગવાસીઓ કોઈ પ્રાણીનું સ્વરૂપ પણ ધારણ કરી શકે છે. એટલું જ નહીં, માણસને બકરી કે કૂતરો જેવા પાલતુ પ્રાણી બનાવી દેવાની કળા પણ જાણે છે. માયોંગ ગામના લોકો આજકાલ નહીં, આદિકાળથી જાદુ ટોણાની વિદ્યામાં પારંગત છે. ગામના લોકો પેઢી દર પેઢી જાદુઈ વિદ્યાનું જ્ઞાન ટ્રાન્સફર કરતા હોવાથી આ કળા જીવંત રહેલી છે. પ્રાચીન જમાનામાં રાજવીઓ માયાવી યુદ્ધથી દુશ્મનોને પરાસ્ત કરવાની વિદ્યા શીખવા આવતા હતા, કારણ કે પહેલા દુશ્મનોને પરાસ્ત કરવા તાંત્રિકોનો પણ આશરો લેવામાં આવતો હતો. ગામમાં રહેતા મેલી વિદ્યાના જાણકારો માને છે કે શબ્દોના પ્રભાવથી જ શક્તિ ઊભી થાય છે. લુકી મંત્ર, ઉડાન મંત્ર એમ દરેક મંત્રને પોતાની આગવી તાકાત હોય છે. જાદુગરો ગુવાહાટી શહેર પાસે નીલાંચલ પર્વતની ટોચ પર આવેલા કામાખ્યા દેવીના મંદિર ખૂબ જ માને છે. અહીં એક મોટો મેળો ભરાય છે, જેમાં દેશભરમાંથી અનેક તાંત્રિકો ત્યાં ભેગા થાય છે.
મિત્રો, હવે આવો આપણે જાણીએ રાજા વિક્રમની એક રોમાંચક કથા. આ નગરમાં બધા જ મળીને રહે. રાજા વિક્રમના રાજમાં કોઈ દુઃખી ન રહે. પહેલાના જમાનામાં રાજાઓ પોતાની પ્રજાની ખૂબ જ દેખભાળ રાખતા અને રાજ્યમાં કોઈને કોઈ ખોટ કે દુઃખ તો નથી ને તે જાતે ચકાસવા માટે રાત્રિના પહોરમાં છુપા વેશે રાજ્યમાં ફરવા નીકળતા. દરેકના ઘર પાસે જઈને તેમની વાતો સાંભળતા. આવી જ એક રાત્રિએ રાજા વિક્રમ છુપા વેશે તેમના રાજ્યમાં રાત્રિના બીજા પહોરમાં નગરમાં નીકળ્યા હતા અને દરેકને ખુશ જોઈ મન તો માં હરખાતા પોતાના મહેલ તરફ પ્રયાણ કરી રહ્યા હતા. પણ ત્યાં જ તેમને કોઈકનો પગર અને પગની ઝાંઝરનો છમછમ અવાજ સંભળાયો. તેમણે તે તરફ જોયું તો કોઈ સ્ત્રી હાથમાં જમવાનો થાળ તેમજ થોડી પૂજા સામગ્રી સાથે જંગલ તરફ પ્રયાણ કરતી નજરે ચડી. આટલી રાત્રિના એક સ્ત્રી કામળો ઓઢીને ક્યાં જઈ રહી હતી? એક સ્ત્રી ઘરની બહાર આટલા અંધારામાં કેમ નીકળી હશે? તે કોણ હશે? તેવા વિચાર વમણમાં ચૂપચાપ તેઓ અવાજની દિશામાં આગળ વધ્યા. રાજા વિક્રમ ઉત્સુકતાવશ તે સ્ત્રીની પાછળ પગરવને સંભળાય તેમ વૃક્ષના સહારે તે લપાતા છુપાતા પાછળ પાછળ ચાલવા લાગ્યા. તે સ્ત્રી ધીમે ધીમે ઘનઘોર જંગલ તરફ આગળ વધતી ગઈ. જંગલમાં જંગલી જાનવરોના ભયાનક અવાજો સંભળાઈ રહ્યા હતા. જંગલનો અંધારી રાતનો આ માહોલ કોઈ પણ બળવીરના પણ કાળજું કંપાવી દે તેવો હતો. રાજા વિક્રમ પણ સાવધાની સાથે પોતાની તલવાર સાથે આજુબાજુ નજર કરતા આગળ વધી રહ્યા હતા. છતાં પણ જાણે તે સ્ત્રીને તો કોઈનો ડર જ ન હોય તેમ એકદમ નિરાંતે મક્કમતા સાથે આગળ ડગ ભરી રહી હતી. રાજા વિક્રમ પણ પાછળ સાવધાનીની સાથે પીછો કરતા હતા. આખરે તેમની ઉત્સુકતાનો અંત આવ્યો. તેમણે જોયું કે એક ઘટાદાર વૃક્ષ નીચે આખા શરીરે ભસ્મ લગાવેલ એક અઘોરી આંખો બંધ કરી તપસ્યામાં લીન કંઈક મંત્રોચ્ચાર કરી રહ્યો હતો. ઘનઘોર એકદમ શાંત અને અંધારી રાતમાં આ બધું ભયાનકતામાં વધારો કરી રહ્યું હતું.
તે સ્ત્રી તેની પાસે ગઈને પ્રણામ કરી બોલી, મહારાજ, થવાળ સ્વીકારો અને મને પણ, હું તમારી સેવામાં ઉપસ્થિત છું. આટલું બોલી તેને કામળો હટાવ્યો. આ સાંભળતા જ અઘોરીએ પોતાની ભયાનક મોટી મોટી લાલ જાણે કે અંગારા વરાસતી હોય તેવી આંખો ખોલી. રૂપાને જોઈ અઘોરીએ ભયાનક અટ્ટહાસ્ય કર્યું, જે શાંત જંગલમાં દૂર દૂર સુધી એના પડઘા રૂપી ગુંજી રહ્યું હતું. તેનાથી આજુબાજુના વૃક્ષો પરના પક્ષીઓ પણ ડરીને આમ તેમ ઉડવા લાગ્યા. પશુઓ પણ કિકારીઓ કરવા લાગ્યા. ત્યાં જ મહારાજ વિક્રમને તે સ્ત્રીનો ચહેરો દેખાયો. તેઓ તરત જ તે ચહેરો આશ્ચર્ય સાથે ઓળખી ગયા. આ શું? તેમના મુખમાંથી અનાશય જ શબ્દ સરી પડ્યા. કોણ હતી એ સ્ત્રી? ત્યાં શા માટે આવી હતી? શું રાજા વિક્રમ તેને ઓળખતા હતા? આ બધું રહસ્ય જાણવા માટે મળીએ બીજા ભાગમાં. તમને વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂર દબાવજો આવા જ અવનવા ધાર્મિક વિડીયો જોવા માટે. તમને માં મેલડીની પ્રાગટ્ય કથા અને તેમનો ઇતિહાસ પસંદ આવ્યો હોય તો કમેન્ટમાં માં મેલડી, જય માં મેલડી અવશ્ય લખજો. આભાર.